ધણ વાળી જાય ધણહેરથી અને રાજપૂત આયા તારા ખાંડા ખડખડે. ધણ આવ્યું ધણહેર અને ખાડું આવ્યું ખાખરે, એમ નહીં, ખાડું એટલે ભેહું, ભેહું હતી જ નહીં, ગાયું જ હતી. ધણ આવ્યું ધણહેર અને ખાડું આવ્યું ખાખરે, એમ નહીં, ધણ વાળી જાય ધણહેરથી અને સોલંકી તારા ખાંડા ખખડે. આ તારી તરવારી ખખડતી હોય અને જો ધણહેરથી ધણ વાળી જાય ને તો રાજપૂતાઈને માથે ખોટ બેહે હો રાજપૂત, હવે અહીં બેહાય નહીં તારે. પણ તા તો અડ પડે ઝીંક માચીક ચૂક કટ જાત સીચ ઘટ ચૂક ટૂક ફટ જાત ફરા ફાર હટ જાત કંઈક કાયર હજાર કુદંત સીચ પડતે કે બંધ ધર ધર ખેત મચવાય ધંધ. યુદ્ધમાં ઉતર્યો. એની મેં એક રચના લખી, બે કડી તમને નવો રાહડો કહું. હાવ શું કે છે દાડા વાછરા માટે કે વાછરો વાછરો બન્યો રણ ઘેલો રે સોલંકી ડાડો, વાછરો બન્યો રણ ઘેલો, વાછરો બન્યો રણ ઘેલો રે સોલંકી ડાડો, વાછરો બન્યો રણ ઘેલો. જય હો. હા, સરસ સરસ, સમજાઈ ગયું. એ આપણે છે ને બીજા પ્રોગ્રામમાં રાખશું, પણ આ શબ્દો સાંભળજો, શબ્દો. દુશ્મન રૂપી તારલિયાના દળમાં, દુશ્મન રૂપી તારલિયાના દળમાં, દુશ્મન રૂપી તારાનું આખું આપ ઘેરાણું હોય એમ તારોડિયા જેવા દુશ્મન લાગતા હતા. એમાં વછરાજ કેવો લાગ્યો? દુશ્મન રૂપી તારલિયાના દળમાં ભાણની જેમ ભડકેલો રે સોલંકી ડાડો, વાછરો બન્યો રણ ઘેલો, વાછરો બન્યો રણ ઘેલો રે સોલંકી ડાડો, વાછરો બન્યો રણ ઘેલો. જય હો.
મોગલ આવે ભેરી 9 લાખ આવે પછી અષ્ટ સિદ્ધિ નવે નિધિ હોય રે. આઈ તને ખમ્મા ખમ્મા એ ખમ્મા ખમ્મા. જય હો. ધણવાળાની ડાડે ધાયું જ્યાં હાંભળી, ધણવાળાની ડાડે ધાયું જ્યાં હાંભળી. હે વરમળ ફેંકી વીપરેલો રે સોલંકી ડાડો, વાછરો બન્યો રણ ઘેલો, વાછરો બન્યો રણ ઘેલો રે સોલંકી ડાડો, વાછરો બન્યો રણ, વાછરો વાછરો બન્યો રણ ઘેલો, સોલંકી ડાડો વાછરો બન્યો રણ ઘેલો. પણ જે પ્રસંગ હું આપને કહેતો તો છેલ્લે કહી દઉં, પછી આપણે છૂટા પડશું. પણ આ બહુ જબર મને ગમતો પ્રસંગ છે. આ દેશની ધરતીમાં અઢારે વરણ હોય, પછી હિન્દુ મુસલમાન હોય, બધા પ્રેમથી રહેવા વાળા છે. હું ઘણીવાર એટલે કહું છું, સેસુદ હિન્દુ હોય કે સેસુદ મુસ્લિમ હોય ને, એ કોઈ દી દેશને નુકસાન થાય એવી વાત કરે જ નહીં, કોમવાદ કરે જ નહીં, દંગાવાની વાતો કરે જ નહીં. કારણ કે રાષ્ટ્રની એક જ વખત બહલોલ ખાન બોલ્યો તો, કાટતે રહો આતે હુએ કાફિલ હિન્દુ કુત્તે કો. અને મહારાણા પ્રતાપે ચેતકની કેહવાળી માથે હાથ ફેરવીને કીધું, ચેતક એકવાર બહલોલ ખાનના હાથી માથે ડાબલા જવા દે અને સિપે સાલારે જંગને જો જીવતો રહેવા દઉં તો જેવંતા બાઈનો જાયો ન કહેવા ભલા માણસ હે. એટલે અહીંયા હા કહેવાનો મારો અર્થ એ છે, એને જન્મ દેવા વાળી જનેતાઓની પણ એક મજા હતી એની. એટલે ભગત બાપુ ફરીવાર પાછું મને ગમે એટલે કે સિંહ સાદુડા એ હવે તું રાખીશ માજાજી પરદેશોની પ્રીત, હવે ઘરો ઘર ગોડ લાકી પરજાની સુણ હાલાકી. પણ સાથે સાથે ફરમાઈશ બહુ સારી હતી, એટલે એક રાજપૂત એમને એની ધર્મની બેન આયરની દીકરી કાગળ લખે અને ચારણ કવિ ગીગા બાપુ કુંચાલા એને શબ્દો આપે અને જાહલની ચિઠ્ઠી. કેવા શબ્દો? કઈ તુરકાન મુંહ પર નજર તાકીન વચન કફરા દેવ દે. જુલમી હાંભળીન બોલ જાહલ રાય ધડકી રદે. આહીર વાળા એકલી મૂંઝાય છે મારી મતી. નરપતિ હોરઠ તણા નવઘણ ફેર કરજે ભૂપતિ. હાલો. હાલો. વાહ. મેરું તળો વડ બાપ મારો જેનું પેટ સાયર ને બને. જગ બીચ કર્યો વંશ જાતો ન તખત બેહાર્યો તને. આ રાજપૂતોના, કાઠીઓના, આહીરોના, અમે આ બધાના ગીતો ગાઈએ છીએ, વાતો કરી એમનેમ નથી. જ્યારે જ્યારે જરૂર પડી, જામનગર જામ સાહેબની કચેરીમાં, એક જ મિનિટની વાત છે, વચ્ચે આવી એટલે લઈ લો. જામ સાહેબની કચેરીમાં વાતો હાલે રાજપૂતાઈની ને આયરની ને આવી બધી સુરવીરતોની ચારણ વાતો કરે. જામ સાહેબે એક ખાલી એને એમ કે મજાક કરવા ખાતર કીધું, કવિરાજ હતા તે દી હતા, હવે માથું દે એવા કોઈ હોય નહીં, હવે આ બધું મૂકો એમ. અને કવિરાજ ત્યાંથી નીકળી ગયા અને કીધું કે હવે હું માથું લઈને આવીશ. તો આયરની કંઈક એવી મર્દાનગીની વાત હાલતી હતી, કીધું કે આયર માથું દે એવો હોય તો તમે લઈ આવો. જામનગરથી નીકળ્યા, નકરી કે તમારે પાઘડી ઉતારી નમી જવું પડે મને. અને ચારણ નીકળ્યો અને જામ ખંભાળિયાની પાસે વિંજલપર ગામ, વિંજલપર ગામમાં રામભાઈ ગાગિયા કરી અને આયર એની ડેલી આવીને ઉભા રહ્યા. અને આમ આવે જ્યાં ત્યાં તો વાળું કરવા હાંજને ટાણે ડાયરો બધો બેઠેલો અને જોયું કવિરાજ પધારો, મારો વિહામો, મારો બાપ આવ્યો. અને ઈ રામભાઈ ગાગિયાને ત્યાં મહેમાન હતા અને ચારણને કીધું જમવા બેસી જાઓ. તો કે મારે જમવું નથી, આજ તો હું કંઈક વચન લેવા આવ્યો છું. તો કે માગો ઈ આપશો એમ? ચારણે કીધું માગો ઈ આપશો એમ? માગું ઈ? તો કે આભના તારા તોડવા છે તો મારા હાથની વાત નથી કવિરાજ, મારા પાસે છે એ આપીશ. તો કે તારી પાસે છે એ માગીએ મામા. પછી ટૂંકમાં વાત કરું તો એ વાળું કરવા બેઠા રોક્યા. હવારમાં કીધું કે મામા તારું માથું જોઈએ. અરે કવિરાજ, માથું ક્યાં કોઈનું ઉસીનું લેવા જવું પડે છે, માથું આપી દીધું તમને, એમાં શું હોય બીજું? અને હવારમાં ઈ રામ ગાગિયા નામનો આયર ચારણની હારે જામ સાહેબની કચેરીમાં માથું દેવા જાય. હાલતો થયો ને તો રામ ગાગિયાને ન્યા કોઠા વિહોત્રીના એક આયર મામા બીજા મહેમાન, કોઠા વિહોત્રીના મહરીભાઈ ગોજિયા કરીને આયર મહેમાન. એ મહરીભાઈ ગોજિયાએ કીધું કે મારે માથું દેવા આવવું છે. તો કે તમારે માથું દેવા આવવું છે? તો કે હા. તો કે પણ માથું કવિરાજે મારું માંગ્યું. તો રામભાઈ ગાગિયાને મહરીભાઈ ગોજિયાએ કીધું હતું કે જામ સાહેબને ખબર પડે કે આયર તો માથા આપે, પણ આયરને મહેમાન આયર હોય ને એ માથા દેવા માટે આવે ભલા માણસ. એમ કહેવાનો મારો અર્થ, એમને નામ નથી રહેતા, માથા દેવા પડે છે. એટલે આ કડીમાં મેરું તડો વડ બાપ મારો જેનું પેટ શાયર ને બને, જગ બીચ કર્યો વંશ જાતો ન તખત બેહારો તને. ઈ બાપના ઉપકારની તારા ચિત્તમાં હોય સમૃદ્ધિ, નરપતિ હોરઠ તણા નવગણ એક કરજે ભૂપતિ. હવે નરપતિ હોરઠ તણા નવઘણ ભેર કરજે ભૂપતિ. પણ છેલ્લી વાત જે હું આપને કરતો હતો, કવિરાજ વાળી આપણી ધરા છે, આપણી પરંપરા ઉજળી છે. મારા દેશના અમુક યુવાનોને જોવું ને મને મોજના થોરા છૂટી જાય. મારા દેશનું ભાવિ ઉજળું છે. મર્દના ફાડિયા જેવા યુવાનો હોય. હા, મારે આ છેલ્લો પ્રસંગ આપને કહી દઉં, કેમ ધર્મ ક્યારે બચ્યો છે? એમને કઈ ગાંગલા વેડા કરે ધર્મ નથી બચતો, એના માટે માથા દેવા પડે. હું તમે આજ એસી ચાલુ કરીને આપણા રૂમમાં હુઈ જતા હોય, કદાચ ખેડૂ માણસ હોય ને એસી ન હોય તો બપોરને ટાણે લીમડા હેઠ કે વડલા હેઠ કે પીપળા હેઠ બાજરાનો દોઢ રોટલો ખાધા પછી ઘડીક વાર આડો થઈ જતો હોય ખાટલે ખેડૂ, અને આપણી બેનો દીકરીઓ માતાઓ બહેનો એમ આનંદથી ફરી શકે છે ને, એનું કારણ એક જ છે, આજ પણ હિમાલયથી કાયમ હામી છાતીએ ગોળીએ વિધાઈ અને આપણા દેશના સેનાના યુવાનોની લાશો આવે છે ને, એટલે આપણે સલામત છીએ, એમનેમ નથી સાહેબ. આનંદ કરવો જરૂરી, પણ એન્જોય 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 કરીને ઘણી વખત થાય કે દેશના માટે આટલું બધું ભડકા થતા હોય તો હજી આપણે એન્જોય કરતા રહીશું. થોડો આનંદ કરીએ એનો વાંધો નથી, થોડુંક રહી જાવ, છેલ્લી વાત પૂરી કરી લો પછી લઈ લઈએ થોડી વાર. એટલે મજા આવે મને થોડું. શું છે, લોટ ખાવું ને ભહું બે હારે ન થાય એટલે ઘડીક વાર. આ 5 મિનિટમાં હું પૂરું કરું છું. તમે મારા દેવના દીધેલ છો, આવ્યા છો તો તમે મારું નગદ નાણું છો.
આહા. એટલે હું તમને આ મૂળ વાત ઉપર કે એમનેમ નથી, ધર્મ માટે ઘણું ઘણું કરવું પડે છે. લીલા માથડા રોપ્યા છે ને, અને મેં ઘણી વાર વાત કરું છું, તિરંગો આપણો લહેરાઈ રહ્યો છે ને, એ કોઈ તાકાના કાપડનો નથી. મારા દેશની કેટલી પાઘડીયું ધરતીમાં માથા કપાઈને દટાઈ ગયું ને, એના છેડા બહાર કાઢ્યા, એનો તિરંગો લહેરાય છે. એમનેમ આઝાદી નથી મળી. આને ભૂલી જઈશું ને, એટલે હું કાયમ મારા પ્રોગ્રામમાં કરું, ઘણા કોમવાદની વાતો ભડકા કરવાની કરે ને, એને ખબર પડે કે હું ભગતસિંહની વાત કરું તો અશફાકુલ્લા ખાનની વાત કરું છું, એ કદાચ એને નહીં હોય. ખાસ આ એટલા માટે કહું છું, ભગતસિંહે જે બલિદાન દીધું ને, એવું જ અશફાકુલ્લા ખાને, એને સમજાવવાવાળા ઘોઘા આપણા દેશમાં હતા, એ અમુક ગયા હતા કે તું તો ભારતમાં ભારત આઝાદ થઈ જશે, તું મસાલ લઈને રામપ્રસાદ બિસ્મિલની હારે, તું ચંદ્રશેખર આઝાદની હારે ભળી ગયો છો. અશફાકુલ્લા ખાન, તને ખબર છે આ ભારત આઝાદ થઈ જશે ને તો હિન્દુ રાષ્ટ્ર બની જશે, આપણને શું મળવાનું છે? અને ઠપાટ મારી તેથી અશફાકુલ્લા ખાને કીધું હતું કે હિન્દુ હોય કે મુસલમાન હોય, માં ભારતી મારી માં છે, તને ગોરખોદિયા શું ખબર પડે કરીને એને ત્યાંથી કાઢી મૂક્યો તો. એ અશફાકુલ્લા ખાનને યાદ ન કરી તો અમને જીવડા પડે. એમનેમ નથી, પણ મારા દેશમાં જે બીજા દેશના, અને જેમ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈને યાદ કરીને તો અવધની મહારાણી બેગમ હઝરત મહલ મુસલમાનની દીકરી હતી અને લડતી લડતી છેલ્લે અંગ્રેજોને નમવું ન પડે ને તો નેપાળમાં વહી ગઈ હતી. અને નેપાળમાં કાઠમંડુમાં એક મસ્જિદની પાસે એની મજાર છે. હું ત્યાં જઈ આવ્યો છું. આ ઓવૈસીના દીકરાને એ ખબર નહીં હોય, નકરા ભડકા કરે છે.